નમસ્કાર મિત્રો, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Tech2Gujj. સરકારી યોજના, ભરતી, નિયમો, પરિપત્રો વગેરેની નિયમિત અપડેટ મેળવવા માટે અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને આપને સૌથી પહેલા અને નિયમિત અપડેટ મળતી રહે. આજે આપણે જે યોજના વિશે વાત કરવાના છીએ તે એવી યોજના છે જે ઘણા વૃદ્ધ લોકોના જીવનમાં આશાનું દીવડું પ્રગટાવી શકે છે. હા મિત્રો, આપણે વાત કરીશું વૃદ્ધ સહાય યોજના વિશે. જરા વિચારો, જીવનભર મહેનત કરનાર આપણા વડીલો જેઓ પરિવાર માટે બધું જ આપ્યું, પણ હવે જ્યારે પોતાનું જીવન જીવવાનું આવ્યું ત્યારે અન્ય પર આધાર રાખવો પડે છે. એવા વડીલો માટે ગુજરાત સરકાર શરૂ કરે છે આ અનોખી યોજના, જે આપશે તેમને દર મહિને આર્થિક સહાય અને સન્માનભર્યું જીવન જીવવાનો વિશ્વાસ. સૌથી પહેલા આપણે યોજનાનો હેતુ જાણી લઈએ. ગુજરાતના વડીલોને આર્થિક સુરક્ષા અને આત્મનિર્ભરતા આપવાનો છે, ખાસ કરીને એવા વૃદ્ધો માટે જેઓ બીપીએલ કેટેગરીમાં આવે છે અને પરિવારની મદદ વિના પોતાનું જીવન જીવવા ઈચ્છે છે. હવે આપણે જાણી લઈએ આ યોજના અંતર્ગત કેટલી સહાય મળે છે. 60 વર્ષથી કરી 79 વર્ષના વડીલોને દર મહિને રૂપિયા 1000ની સહાય, જ્યારે 80 વર્ષથી વધુ ઉંમરના વડીલોને દર મહિને 1250 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ સીધી જ તેમના બેંક એકાઉન્ટમાં જમા થાય છે. ત્યારબાદ આપણે જાણી લઈએ યોજનાની પાત્રતા શું છે. સૌથી પહેલા છે અરજદાર ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ અરજદારની ઉંમર 60 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને ત્રીજું, ગરીબી રેખા હેઠળ કુટુંબ 0થી 20ના સ્કોરમાં આવવું જોઈએ. આ સ્કોર કાર્ડ છે આપને નજીકની નગરપાલિકા અથવા મહાનગરપાલિકામાં મળી જશે. અને હવે છેલ્લે જાણી લઈએ કે આ અરજી કરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. સૌથી પહેલા છે જન્મ અથવા ઉંમરનો પુરાવો મેળવવાનો રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ, રહેણાંકનો પુરાવો, બીપીએલ પ્રમાણપત્ર અથવા તો આવકનો દાખલો આપી શકાય છે. ત્યારબાદ બેંકની પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા અને એક ફોર્મ ભરવાનું રહેશે, જે આપની નજીકની કચેરી, તાલુકા કચેરી અથવા મામલતદાર કચેરી અથવા સમાજ સુરક્ષા વિભાગમાં આ ફોર્મ જમા કરવાનું રહેશે, જેનો જવાબ 60 દિવસમાં મળી જશે. જો આપને જવાબ ન મળે તો આપ અપીલમાં જઈ શકો છો. નજીકની પ્રાંત અધિકારીની કચેરીમાં જઈ અને ફરી વખત અપીલ કરી શકો છો અથવા તો સહાય ન મળવાનું કારણ જાણી શકો છો. તો તમારા પરિવારમાં, ગામમાં કે પાડોશમાં કોઈ વૃદ્ધ હોય તો આ યોજનાની જરૂર માહિતી આપજો, જેથી કરીને કોઈ વૃદ્ધને પોતાની આર્થિક સહાય મળી શકે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હજુ સુધી અમારા ચેનલ સાથે જોડાયા નથી તો જરૂરથી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.